શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે મહિનાઓથી ધ્યાન કે જપ કરી રહ્યા છો, પણ પછી મનમાં આ પ્રશ્ન આવે છે, શું મારી સાધના ખરેખર કામ કરી રહી છે? શું ભગવાન મારી પ્રાર્થનાઓ પણ સાંભળે છે કે પછી હું ફક્ત સમય બગાડી રહ્યો છું? આ પ્રશ્ન ખૂબ જ સ્વાભાવિક છે. દરેક સાધકના મનમાં ક્યારેક ને ક્યારેક આવું થાય છે. ઋષિઓ કહેતા કે ભગવાન સુધીની યાત્રા અંદરથી શરૂ થાય છે, બહારથી નહીં. અને આ યાત્રા દરમિયાન એવા ગહન સંકેતો છે જે દર્શાવે છે કે તમારા જપ અને ધ્યાન ખરેખર કામ કરી રહ્યા છે. પરંતુ આ સંકેતો હંમેશા ઘોંઘાટિયા કે ચમત્કાર નથી, તે સૂક્ષ્મ અને શાંત છે. મિત્રો, પહેલો અને સૌથી મહત્વપૂર્ણ સંકેત છે મનનું ધીમે ધીમે શાંત થવું. આપણે બધા જાણીએ છીએ કે મન સતત દોડતું રહે છે, ભવિષ્યની ચિંતા કરે છે અને ભૂતકાળને યાદ કરે છે. પરંતુ જ્યારે તમે નિયમિત રીતે જપ કરો છો અથવા ધ્યાન કરો છો, ત્યારે એક દિવસ તમને અચાનક લાગે છે કે આ માનસિક ઘોંઘાટ થોડો ઓછો થઈ ગયો છે. તમને નાની નાની બાબતો પર ગુસ્સો આવતો નથી. તમારું મન નકામા વિચારોમાં ઓછું ભટકતું રહે છે. આ જાદુ નથી, પણ ધ્યાનની સૌથી મોટી અસર છે. ઋષિઓ કહે છે કે જ્યારે મન સ્થિર થવા લાગે છે, ત્યારે આત્માના દરવાજા ધીમે ધીમે ખુલવા લાગે છે. બીજું લક્ષણ હૃદયમાં એક અજાણી શાંતિ અને આનંદનો અનુભવ છે. આ આનંદ કોઈ બાહ્ય કારણથી આવતો નથી. આ એક એવી ખુશી છે જે તમે શબ્દોમાં વર્ણવી શકતા નથી. ધારો કે તમે સવારે ધ્યાનમાં બેઠા છો અને કોઈ ખાસ દ્રષ્ટિ કે શક્તિનો અનુભવ કર્યો નથી, પરંતુ ધ્યાન પછી શાંતિ અને આનંદની ઊંડી અનુભૂતિ તમારા હૃદયમાં ભરાઈ ગઈ. તમને અંદરથી હળવાશ, તાજગી અને આનંદનો અહેસાસ થયો. આ સીધો સંકેત છે કે તમારા જપ અને ધ્યાન તમારી આંતરિક ઉર્જાને શુદ્ધ કરી રહ્યા છે. આ આનંદ આત્માનો સાર છે. ત્રીજો સંકેત તમારા વિચાર અને વર્તનમાં પરિવર્તન છે. ઋષિઓ કહે છે કે સાચા adhyatmik અભ્યાસના ફળ બાહ્ય ચમત્કારોમાં નહીં, પણ તમારા આચરણમાં જોવા મળે છે. જો ધ્યાન પછી તમે વધુ દયાળુ બનો છો, બીજાની ભૂલોને વધુ સરળતાથી માફ કરો છો અને જરૂરિયાતમંદોને મદદ કરવાની તમારી ઈચ્છા વધતી જાય છે, તો આ તમારા ધ્યાનની ઊંડાઈનો પુરાવો છે. જેમ જેમ નામ ધીમે ધીમે તમારા હૃદયને શુદ્ધ કરે છે, તેમ તેમ તે શુદ્ધતા તમારા કાર્યોમાં પ્રતિબિંબિત થાય છે. ચોથો સંકેત એ છે કે આસક્તિનું ઘટવું. જે વસ્તુઓ પહેલાં આપણને બાંધતી હતી, જેમ કે કોઈના શબ્દોથી દુઃખી થવું અથવા કોઈ પણ કિંમતે જીતવા માટે દ્રઢ બનવું, તે ધીમે ધીમે દૂર થાય છે. જ્યારે વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ ન ચાલે, ત્યારે તમે હવે બેચેન અનુભવતા નથી. અંદરથી એક અવાજ નીકળવા લાગે છે, બધું ભગવાનની ઈચ્છા મુજબ થઈ રહ્યું છે. આ શરણાગતિનું બીજ છે અને તે દર્શાવે છે કે તમારું ધ્યાન કાર્ય કરી રહ્યું છે. પાંચમું લક્ષણ એ છે કે તમારા આંતરિક અવાજની વધતી જતી શક્તિ.
આપણા બધાની અંદર એક અવાજ છે જે આપણને કહે છે કે શું સાચું છે અને શું ખોટું, પરંતુ રોજિંદા અવાજ અને ઈચ્છાઓના ઘસારામાં તે ડૂબી જાય છે. ધ્યાન અને જપ દ્વારા તે અવાજ ફરીથી સ્પષ્ટ બને છે. તમે સરળતાથી ઓળખી શકો છો કે કયા નિર્ણયો તમારા અહંકારમાંથી આવે છે અને કયા તમારા આત્મામાંથી. અંતર આત્માની આ સ્પષ્ટતા એ ધ્યાનની સૌથી સુંદર ભેટ છે. હવે ચાલો બીજા એક ગહન લક્ષણ વિશે વાત કરીએ, સપનામાં પરિવર્તન. હા, જેમ જેમ તમે તમારા આધ્યાત્મિક અભ્યાસમાં પ્રગતિ કરો છો, તેમ તેમ તમારા સપના પણ શુદ્ધ થવા લાગે છે. પહેલાં તમને ભય, તણાવ અથવા મૂંઝવણથી ભરેલા સપનાઓ આવતા હતા, પરંતુ હવે તમને શાંતિ, માર્ગદર્શન અથવા આધ્યાત્મિક પ્રતીકો દેખાઈ શકે છે. ઋષિઓ કહે છે કે સપનામાં આ પરિવર્તન સૂચવે છે કે તમારું અર્ધજાગ્રત મન પણ શુદ્ધ થઈ રહ્યું છે. મિત્રો, ધ્યાન અને જપની અસરોનો એક મુખ્ય સંકેત એ છે કે તમારી ઉર્જામાં વધારો થાય છે. જ્યારે તમે ઝડપથી વધારે પહેલાં થાકી જતા હતા, ત્યારે હવે તમને કામ કરવાનું મન થાય છે. તમે શારીરિક રીતે વધુ ઉર્જાવાન પણ અનુભવો છો. અને સૌથી અગત્યનું, તમારું ધ્યાન અંદર તરફ ખેંચાવાનું શરૂ કરે છે. પહેલાં તમને બાહ્ય વસ્તુઓમાં આનંદ મળતો હતો, હવે તમને અંદર બેસીને પ્રાર્થના કરવામાં અથવા ભગવાનનું નામ જપવામાં સંતોષ મળે છે. આ સાચી પ્રગતિ છે. ઋષિઓએ એમ પણ કહ્યું છે કે ધ્યાનની અસરોનો એક સૂક્ષ્મ સંકેત એ છે કે ભગવાનનું સ્મરણ સહેલું બને છે. જેમ જેમ તમારી આધ્યાત્મિક અભ્યાસ ઊંડી થતી જાય છે, તેમ તેમ તમારે ભગવાનને યાદ કરવા માટે પોતાને મહેનત કરવાની જરૂર નથી. ચાલતી વખતે, કામ કરતી વખતે અથવા કોઈની સાથે વાત કરતી વખતે પણ તમે તમારી અંદર ભગવાનનું નામ જપતા રહો છો. આ કોઈ ફરજિયાત આદત નથી, પણ આત્માની કુદરતી લય બની જાય છે. જેમ નદીનું પાણી કુદરતી રીતે સમુદ્ર તરફ વહે છે, તેમ તમારું મન કુદરતી રીતે ભગવાન તરફ વહેવા લાગે છે. બીજું મહત્વનું લક્ષણ એ છે કે તમારા ડરમાં ઘટાડો થાય છે. નિષ્ફળતાનો ડર હોય, ભવિષ્યની ચિંતા હોય કે મૃત્યુનો ડર હોય, ધ્યાન ધીમે ધીમે તે બધાને ઘટાડે છે. કારણ કે હવે તમને ખ્યાલ આવવા લાગે છે કે તમે ફક્ત આ શરીર નથી, તમે એક આત્મા છો. અને જ્યારે તમે તમારા આત્માને સમજો છો, ત્યારે જીવનની સૌથી મોટી ચિંતાઓ પણ નાની લાગે છે. આ ધ્યાનની અસરનો બીજો એક સુંદર સંકેત છે, પ્રકૃતિ અને દુનિયાને એક નવા દ્રષ્ટિકોણથી જોવી. પહેલાં તમે વૃક્ષને ફક્ત એક વૃક્ષ માનતા હતા, પરંતુ હવે તમને તેમાં ભગવાનની છબી દેખાવા લાગે છે. એક નિર્દોષ બાળકના સ્મિતમાં, વૃદ્ધ માણસની આંખોમાં, પક્ષીની ઉડાનમાં તમે ભગવાનનો સ્પર્શ અનુભવો છો. આ ધ્યાનનું સાચું દર્શન છે, જ્યાં તમે દરેક જગ્યાએ ભગવાનનું સ્વરૂપ જુઓ છો. અને મિત્રો, સૌથી ગહન લક્ષણ એ છે કે તમારી અંદર ભગવાન માટે વધતી જતી તરસ.
આધ્યાત્મિક અભ્યાસનો પ્રભાવ એ નથી કે તમે આત્મસંતુષ્ટ થાઓ છો, પરંતુ તમે ભગવાનને વધુ ને વધુ શોધવાનું શરૂ કરો છો. તમારું મન કહે છે, પ્રભુ, મેં થોડી શાંતિનો સ્વાદ ચાખ્યો છે, હવે મને સંપૂર્ણ શાંતિ જોઈએ છે. મેં થોડો આનંદ અનુભવ્યો છે, હવે મને સંપૂર્ણ આનંદ જોઈએ છે. આ તરસ આધ્યાત્મિક અભ્યાસને આગળ ધપાવે છે અને આત્માને સત્ય પ્રકાશ તરફ દોરી જાય છે. ધ્યાનની એક નોંધપાત્ર અસર છે સમયની પકડમાંથી મુક્ત થવું. સામાન્ય જીવનમાં આપણને લાગે છે કે સમય હંમેશા ઝડપથી દોડી રહ્યો છે, પરંતુ જ્યારે તમે ઊંડા ધ્યાનમાં જાઓ છો ત્યારે ક્યારેક એવું લાગે છે કે એક કલાક થોડી મિનિટોમાં પસાર થઈ ગયો છે અને ક્યારેક એવું લાગે છે કે થોડી મિનિટો કલાકો જેવી લાગે છે. આ આધ્યાત્મિક અભ્યાસની નિશાની છે. તમારું મન ધીમે ધીમે ભૌતિક સમયથી ઉપર ઉઠી રહ્યું છે અને તમે શાશ્વતનો અનુભવ કરવા લાગ્યો છે. ઋષિઓ કહે છે કે જો તમે ધ્યાનમાં બેસો છો ત્યારે સમયની ધારણા બદલાઈ જાય છે, તો તમે સમજો કે આત્મા કાલાતીત સત્ય તરફ આગળ વધી રહ્યો છે. બીજો ગહન સંકેત એ છે કે બિનજરૂરી ઈચ્છાઓમાં ઘટાડો. જે વસ્તુઓ માટે પહેલાં તમે એક સમયે ઝંખતા હતા, જેમ કે નવી વસ્તુઓ, દેખાડો અથવા કોઈ પણ કિંમતે લોકોની પ્રશંસા મેળવવી, ધીમે ધીમે ઝાંખી પડી જાય છે. હવે તમને લાગે છે કે સાચી પરિપૂર્ણતા અંદર રહે છે, બહાર નથી. આ ધ્યાનનો ચમત્કાર છે. તે આપણને બાહ્યથી આંતરિક તરફ ફેરવે છે અને જ્યારે આંતરિક તરસ વધે છે ત્યારે બાહ્ય ઈચ્છાઓ આપમેળે ઓછી થતી જાય છે. આધ્યાત્મિક અભ્યાસનો બીજો સુંદર સંકેત એ છે કે તમારી ધીરજ રાખવાની ક્ષમતામાં વધારો થાય છે. જ્યાં એક સમયે નાની મુશ્કેલી પણ તમને અસ્વસ્થ કરતી હતી, હવે તે જ પરિસ્થિતિ તમને એટલી હચમચાવી શકતી નથી. તમે રાહ જોવાનું શીખો, ભગવાનના સમયપત્રકને સ્વીકારો. આ ધીરજ કોઈ મજબૂરી નથી, પણ આંતરિક શાંતિમાંથી જન્મેલી શ્રદ્ધા છે. આ શ્રદ્ધા કહે છે કે જે કંઈ થવાનું છે તે ભગવાનના સમયમાં થશે. ઋષિઓ કહે છે કે ધ્યાનની સૌથી મોટી નિશાની એ છે કે તમે આંતરિક પ્રકાશનો અનુભવ કરવાનું શરૂ કરો છો. આ પ્રકાશ નરી આંખે દેખાતો બલ્બ નથી, પરંતુ ધ્યાન દરમિયાન અથવા ક્યારેક બંધ આંખોથી દેખાતી સૂક્ષ્મ આભા છે. આ આત્માના દિવ્ય પ્રકાશ સાથે જોડાવાનો સંકેત છે. ક્યારેક આ પ્રકાશ વાદળી, સોનેરી અથવા સફેદ હોઈ શકે છે. તે કલ્પના નથી, પણ આંતરિક વાસ્તવિકતા છે, જે ધીમે ધીમે આધ્યાત્મિક અભ્યાસ દ્વારા પ્રગટ થાય છે. ધ્યાનનો બીજો એક ગહન પ્રભાવ ધ્વનિઓનો અનુભવ છે. ઋષિઓ કહે છે કે બ્રહ્માંડમાં મૂળભૂત ધ્વનિ એક અનંત ભડકો છે. જ્યારે તમારું ધ્યાન ઊંડાણમાં જાય છે ત્યારે ક્યારેક એવું લાગે છે કે તમારા કાનમાં ઘંટ વાગી રહ્યા છે, જાણે તમે સમુદ્રના મોજા સાંભળી રહ્યા છો અથવા વાંસળીનો મધુર અવાજ ગુંજતો હોય છે. આ કોઈ ભ્રમ નથી, તે બ્રહ્માંડના સંગીત સાથે આત્માનું જોડાણ છે. જ્યારે આ અનુભવ થાય છે ત્યારે સમજો કે તમારું જપ તમને બ્રહ્માંડના ધબકારા સાથે જોડી રહ્યું છે. હવે ચાલો ધ્યાનની સૌથી જીવન પરિવર્તનશીલ અસર વિશે વાત કરીએ: ભયનું અદૃશ્ય થવું છે. જેમ જેમ સાધક આધ્યાત્મિક સાધનામાં ઊંડા ઉતરે છે, તેમ તેમ તેમને લાગે છે કે તેમનો સૌથી મોટો ભય મૃત્યુનો ભય ધીમે ધીમે અદૃશ્ય થઈ રહ્યો છે, કારણ કે ધ્યાનમાં આત્મા અનુભવવા લાગે છે કે તે શરીર નથી, તે અનંત છે. આ અનુભવ ખૂબ જ સૂક્ષ્મ છે, પરંતુ જ્યારે તે થાય છે ત્યારે જીવનના સૌથી મોટા પડકારો પણ તુચ્છ લાગે છે. આધ્યાત્મિક સાધનાનો બીજો સંકેત એ છે કે બીજાની ખામીઓ જોવાની વૃત્તિ ઓછી થતી જાય છે. પહેલાં આપણે દરેકમાં ખામીઓ શોધીને તેમની ટીકા કરતા હતા, પરંતુ જેમ જેમ ભગવાનનું નામ જપતા અને ઊંડા ધ્યાન થતા જાય છે, તેમ તેમ તમને ખ્યાલ આવે છે કે દરેકમાં ભગવાનનો એક ભાગ છે. હવે બીજાની ભૂલો પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે તમે તેમનામાં છુપાયેલ ભલાઈ જોવાનું શરૂ કરો છો. આ સાચી આધ્યાત્મિક દ્રષ્ટિ છે. બીજો ગહન સંકેત તમારી પ્રાર્થનામાં પરિવર્તન છે. પહેલાં તમે પ્રાર્થના કરતા હતા, ભગવાન મને આ આપો, મને આ સફળતા આપો, પરંતુ હવે તમારી પ્રાર્થના બની જાય છે, હે પ્રભુ, મને તમારો આશ્રય આપો, હું તમારો પ્રેમ ઈચ્છું છું. જ્યારે આધ્યાત્મિક સાધનાની અસર વધુ ઊંડી થાય છે, ત્યારે વ્યક્તિની માંગણીઓ હવે નાની નથી રહેતી. તેઓ સીધા ભગવાનને શોધે છે અને આ ભગવાનના માર્ગની ખાતરીપૂર્વકની નિશાની છે. ધ્યાનનો બીજો એક અદ્ભુત અનુભવ ઊંઘની શુદ્ધિ છે. પહેલાં ઊંઘ ફક્ત શારીરિક થાક દૂર કરતી હતી, પરંતુ હવે ધ્યાન અને જપ દ્વારા ઊંઘ પણ ધ્યાન જેવી લાગે છે. જ્યારે તમે સૂતા પહેલાં ભગવાનનું નામ જપ કરો છો, ત્યારે તમારી ઊંઘ ઊંડી અને શાંતિપૂર્ણ બને છે. સવારે ઉઠ્યા પછી તમારું મન તાજગી અનુભવે છે, જાણે તમે અંદર થોડી ઊર્જા એકઠી કરી હોય. આ ધ્યાનનો એક અદ્ભુત આશીર્વાદ છે. હવે બીજું એક મહત્વપૂર્ણ લક્ષણ તમારી કરુણામાં વધારો છે. તમે હવે તમારા પરિવાર અથવા તમારા પોતાના લાભ સુધી મર્યાદિત નથી, પણ બીજાઓના દુઃખ અને એમના સુખને પણ અનુભવવા લાગો છો. જ્યારે તમે કોઈ અજાણી વ્યક્તિને મદદ કરો છો, ત્યારે અંદરથી એક અવાજ આવે છે, આ પણ મારો એક ભાગ છે. આ આત્માનું દર્શન છે. જ્યારે આ કરુણા વધે છે, ત્યારે સમજો કે ધ્યાન તમારા હૃદયને ભગવાન સાથે જોડી રહ્યું છે. છેલ્લે સૌથી મોટી નિશાની અંદરથી એક ઊંડો કોલ છે. આ કોલ કહે છે, મારું ઘર બીજે ક્યાંક છે, આ દુનિયા મારું સાચું સ્થાન નથી. આ કોલ ઉદાસી નથી, પણ ભગવાન તરફ ખેંચાણ છે. જેમ પક્ષી તેના માળામાં પાછું ફરે છે, તેમ આત્મા ભગવાન તરફ પાછા ફરવાનું શરૂ કરે છે. આ આધ્યાત્મિક અભ્યાસનો અંતિમ સંકેત છે. જ્યારે તમે દરેક શ્વાસમાં, દરેક ક્ષણમાં, દરેક અનુભવમાં ભગવાનની ઝલક જોવાનું શરૂ કરો છો. ઋષિઓ કહે છે કે આધ્યાત્મિક અભ્યાસની અસર ચમત્કારો દ્વારા માપવામાં આવતી નથી. સાચો પુરાવો તમારી અંદર શાંતિ, પ્રેમ અને ભગવાન માટે વધતી જતી તરસ છે. તો મિત્રો, જો તમે તમારા જીવનમાં આ લક્ષણોનો અનુભવ કરવાનું શરૂ કરો છો, મનની શાંતિ, આંતરિક આનંદની જાગૃતિ, કરુણામાં વધારો, ભયનું અદૃશ્ય થવું અને ભગવાન તરફ ખેંચાણ, તો સમજો કે તમારા જપ અને ધ્યાન ખરેખર કામ કરી રહ્યા છે. આ એક સંકેત છે કે તમે ભગવાન તરફના સાચા માર્ગ પર છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઈક કરો અને અન્ય લોકો સાથે પણ શેર કરો અને ચેનલ હીના મોટિવ્સને સબસ્ક્રાઈબ કરો, જેથી ઋષિઓના ગહન ઉપદેશો અને આધ્યાત્મિક માર્ગદર્શન તમારા જીવનનો એક ભાગ બની શકે. ભગવાન તમારા હૃદયને શાંતિ અને આનંદથી ભરી દે આ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ. આભાર.